2047 સુધીમાં ભારતીય અર્થતંત્રને વિકસિત અર્થતંત્ર બનાવવા માટે નીતિ આયોગે દેશના પ્રથમ ચાર શહેરમાં સુરતની પસંદગી કરી છે, જે વિકાસ માટે રોલ મોડલ બની શકે છે. સુરતની આ પસંદગી પાછળના નક્કર કારણો, જેમાં છેલ્લા 2 દાયકાનો વિકાસ, 25 લાખથી 75 લાખ થઈ ગયેલ વસ્તી અને અંદાજે 6000થી વધુ ઉત્પાદન યુનિટો છે. 10 ફેબ્રુઆરીના રોજ નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમે કહ્યું હતું કે આયોગ મુંબઈ, સુરત, વારાણસી અને વિશાખાપટ્ટનમની અર્થવ્યવસ્થાના પરિવર્તન માટે આયોજન કરી રહ્યું છે. પીએમનું વિઝન છે કે ભારતની અર્થવ્યવસ્થા 2047 સુધીમાં 30 ટ્રિલિયન ડોલરની હોવી જોઈએ અને આ શહેરો આ કાર્યમાં મહત્વપૂર્ણ યોગદાન આપી શકે છે. આ પછી દેશના વધુ 20થી 25 શહેરો પસંદ કરવાના છે. નીતિ આયોગ સુરતમાં વિવિધ પ્રકારની માહિતી એકત્ર કરવા અને નવા સંભવિત વિસ્તારો શોધવા માટે ઝડપથી કામ કરી રહ્યું છે. સુરત 5 સેક્ટરમાં 8,000 કરોડના ટર્નઓવર સાથે 5,000થી વધુ લોકોને રોજગારી આપી અમે સુરત અને ભારતના ગ્રોથમાં સહભાગી બન્યાનો આનંદ છે. ભાગ્યશાળી અને પુણ્યશાળી ભૂમિ એવી સુરતમાં 300 રૂપિયા સાથે 1996થી શરૂઆત કરનાર જયેશભાઈ ફોર્બ્સ ઇન્ડિયા અને ફોર્ચ્યુન ઇન્ડિયાની યાદીમાં આવનાર ટોપના રિચેસ્ટ બિઝનેસમેન ટાયકૂન તરીકે પ્રસ્થાપિત છે.